નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારાં વહેતાં પાણી પ્રકરણ 31મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બહાદુરી. અહીં ચંદરવાની ખોપમાં, એટલે કે જુગાંતર જૂની કોઈ વીજળી ત્રાટકવાથી ડુંગરાની છાતી વિતરાઈ ગઈ હતી. તેના પોલાણમાં ઘેઘૂર આંખે લખમણ પડ્યો હતો. એ હવે 5-7 વર્ષો પૂર્વેનો ગોચારક લખમણ નહોતો રહ્યો. 2 વર્ષ પૂર્વેની બહેનનો ડાહ્યો ડમરો ને પોચો પોચો ભાઈ પણ નહોતો રહ્યો. લખમણની છાતીમાં મરદાઈના મોહર ફૂટ્યા હતા. એનો અવાજ રણશિંગાના રણકાર જગાવતો હતો. એનો સંગાત અડીખમ 8 મિયાણોનો હતો. ભાષા પણ લખમણની ચોપાસ મર્દોની જાડેજી ભાષા હતી. મોડો બોલ ઉચનાર પણ કોઈ નહોતું લખમણની પાસે. જગુ પગી લખમણનો વિશ્વાસુ કોળી. જગુને ખોળે લખમણ ઓશીકું કરીને નિરાંતે ઊંઘનાર. એ જ જગુએ લખમણને ને એના સાથીઓને ઝેર ભેળવેલ લાડવા જમાડી આજે પારેવાને બાફી નાખે તેવા ઉનાળાને મધ્યાહને છેલ્લી ઊંઘના ઝોલા લેવડાવ્યા. સહુ ઢળી પડ્યા પણ એકલા લખમણને દગાની સનસ આવી. લથડિયા લેતે લેતે એણે ગળાની અંદર આંગળીઓ ઉતારી વમન કર્યું. લાડવાનું ઝેર પાયેલ લીલું અન્ન એના જઠરમાંથી થોડુંક નીકળ્યું. થોડીક આંખો ઉઘડી. તે વખતે લખમણે સામી ઊંચી ધાર ઉપર સાહેબ લોકોની બંદૂકો દીઠી. પછવાડે 25એક બીજા ખાખી પોશાક નિહાળ્યા. લખમણ ખસી તો શક્યો નહોતો. અંગ લગભગ ખોટું પડી ગયું હતું. ફક્ત બે હાથ સળવળ્યા, પણ એના હાથમાં બંદૂક સ્થિર કરી શકાતી નહોતી. ઓહો! લખમણને ઘા નાખી. એક વાર એક ભડાકો પણ કર્યા વિના મારી જવું પડશે. હું જીવતો છું એટલે એ જણાવી નહીં શકું. કોઈ આઠમાંથી કોઈ મને સારી બંદૂક આપવા નહીં ઉઠો. કોઈક તો ઉઠો, કોઈક તો બંદૂક દિયો. ચમત્કાર બન્યો હોય તેવું લાગ્યું. કોઈકે પછવાડેથી એના હાથમાં ભરેલી બંદૂક મૂકી. લખમણે પાછળ જોવા ફાંફા માર્યા, પણ આંખોએ એક માનવીનો દેહ જ દીઠો. મુખ મુદ્રા ન પારખી શકાય. કો કોણ છો? લખમણ માંડ માંડ પૂછી શક્યો.
બેન છું, બેન. જવાબ મળ્યો. પણ લખમણ જવાબ ન ઝીલી શક્યો. શબ્દો ન પકડાયા. એણે બંદૂકના ઘોડા ઉપર આંગળાં સ્થિર કરવા માંડ્યા. એને કોઈકે નિશાન લેવરાવ્યું ને કહ્યું, ઉડાડ, ઉડાડ બેનની ઠેકડી કરનાર ગોરાને. લખમણની બંદૂક છૂટી. ટોળીએ સામી ધાર પર કાંઈક ઠણકારો કર્યો, પણ કોઈ પડ્યું નહીં. એક પછી એક બંદૂક ભરતી ભરતી એ આવેલી સ્ત્રી લખમણને દેતી ગઈ. બહારવટીયો ભડાકા કરતો ગયો ને છેવટે એ પડ્યો ત્યારે એટલું બોલી શક્યો, બેન, હાલોને. ગોદૈન ચારીએ. આ ગોરખધંધો કાંઈ લખમણનો હોય? સામી ધાર સળવળી ઊઠી દેકારો બોલતો હતો ને અહીં સૌને મુવેલા સમજનાર સાહેબો તાજુબ થતા હતા કે ગોળીઓ ક્યાંથી વરસે છે? ધાણી ફૂટ ગોળીઓ છોડતા સરકારી અમલદારો નજીક આવ્યા ત્યારે લખમણનો દેહ ખોળામાં લઈને બેઠેલી એક સ્ત્રી દીઠી. ઢળેલા બહારવટિયા લખમણને એ ભગવા વેશધારી ઓરતે પોતાના ખોળાનું ટેકણ આપી બેઠેલો રાખ્યો હતો ને એના ખભા પર બંદૂકા તોડી રાખી હતી. હજુ જીવતો છે, શૂટ! દોડતો આવતા એક સાહેબે તમાચો તાક્યો, રહો, ન ચાપજો. બીજા સાહેબે એનો હાથ ઝાલ્યો, પછવાડે એક સ્ત્રી બેઠી છે, તે વીંધાઈ જશે. છોડ, છોડ, એક નાચીઝ ડાકણનું સમાના મોતની પડે. એમ બોલતાં બોલતાં એ સાહેબે રિવોલ્વરને ફરીવાર તોડી. ફણા તેનો ભડકો થાય તે પૂર્વે જ બીજા જુવાન સાહેબે એના હાથને ઠેલો માર્યો. ગોળી ધુમાડાના ભૂખરા પીંછ ફરાવતી કોઈ દેવચકલી જેવી આકાશ વીંધીને રમતી ગઈ. આટલો વખત જવા છતાં સામેથી બહારવટિયાની તાકી રહેલી બંદૂક ના વછૂટી. બહારવટીયો બેઠો હતો તેવો જ સ્થિર કોઈ ધ્યાનધારી જેવો બેસી રહ્યો. ઓરત પણ નજીક પહોંચતાં પૂરેપૂરી પ્રગટ થઈ. દૂરથી ડરામણો દેખાતો ડાકુ ખતમ થયેલો જ માલુમ પડ્યો. ગોળીઓ વડે વીંધાઈને એનો દેહ નવરાતના ગરબા જેવો જાળીદાર બન્યો હતો. છિદ્રોમાંથી રાતા રુધિરના અજવાળા નીતરતા હતા. ડુંગરના કાળમીટ પથ્થરોને ચગદી ચગદી પોતાની બૂટની એડીના ચીત્કાર બોલાવતો મોટો સાહેબ ઠેકીને નીચે છલંગ્યો ને એને બૂટનો ધક્કો મારી લખમણનું કલેવર જમીનદોસ્ત કર્યું. દાંત ભીસ્યા ઓરતે પોતાની રાતી આંખો તાકી. સાહેબે જાણે કે એની દેવપૂજાનો પૂજાપો પીખી નાખ્યો હતો. શું કરો છો તમે? ઈસુને ખાતર અટકો. નાનેરા સાહેબે મોટાને ત્યાંથી ધકેલવા પ્રયત્ન કર્યો. ઓરત બહાર વટિયાનું રોળાતું માથું સરખું કરવા ચાલી. સાહેબના ઘુરકાટ હજુ શમ્યા નહીં. એ ઓરત સામે ઘસ્યો. ઓરતે એક બાજુ ઊભેલી સિપાઈઓની ગિસ્ત સામે દયામણી નજર નોંધી. સાબ બહાદુર. સિપાઈઓના હવાલદારે સાદ કર્યો. છંછેડાયેલો ગોરો થંભીને ઘુરક્યો. હવાલદારે કહ્યું, સાહેબ બહાદુરને હાથ જોડી છીએ, લાશને ન અપમાનો. નાનેરા સાહેબે, એટલે કે પોલીસ અધિકારી, પોતાની ખાખી હેઠ ઉતારી હાથમાં લીધી. ચૂપ રહો. ગોરાએ પોતાની માનહાનિ ના સહી. ઘોડેસવાર પોલીસો થોડે છેટે ઘોડા દોરીને ઊભા હતા. તેઓ એકાએક ઊતરી આવ્યા. તેમાંના એક સફેદ દાઢીવાળા નાયકે કહ્યું, સાહેબ બહાદુર, સૈયદ છું. મેં સરકારની ચાકરીમાં મોવરના, વાલાના, રાયદેના વગેરેના હંગામો ખેડ્યા છે. સાહેબ લોકો પણ અમારી સાથે સામેલા હતા. શત્રુની લાશ પ્રત્યે કોઈએ બેઅદબી કરી નથી. અમારો મજહબ અમને માના ધાવણમાંથી પણ મોટામાં મોટી એક જ વાત પીલાવે છે કે આદમી જિંદો છે ત્યાં સુધી દુશ્મન, મુવા બાદ એનું બિછાનું માલેકને ખોળે થાય છે. એને અદબ સાથે અવ્વલ મંજલ પહોંચાડવાની અમારી ફરજ છે. આ ઓરત તમને ઉશ્કેરે છે કેમ? સાહેબે ખમચી જઈને કહ્યું. એ ઓરતે લાશને બેઠક કરાવી હતી. સૈયદ સવારે સમજાયું તે તો મોતને મરદાઈ બતાવવા જીવતો ઇન્સાન કૂદતો થઈને ભલે ભમે, પણ એના શબને કોઈ ધૂળ ના ચટાવી શકે. બાબા લોગ. નાનેરા સાહેબે ગિસ્તના ઉશ્કેરાટ નિહાળીને શાંતિના શબ્દો છાંટ્યા, તમારું કહેવું ખરું છે. એક બેલગાડી મેળવી લાવો. આપણે લાશને રાજકોટ લઈ જશું. અહીંથી તો લાશને જોડી કરીને ઉઠાવી લઈએ. પ્રાંત સાહેબને પોતાનો પરાજય સમજાયો.
નાકની અંદર ઊતરી જતા અવાજે એણે નાના સાહેબને કહ્યું, "વિલિયમ્સ, આ કુત્તાઓ જો અહીં ન હોત તો મારે આ ભયંકર ઓરતને ફક્ત એક જ લાત મારી લેવી હતી. મને તૃપ્તિ થઈ જાત. તારીખ સુદ્ધાં જ તમારી પાસે આવું બોલાવે છે, હોડસન, નહીં તો થોડા જ કલાકોમાં તું આપણા મહાન એમ્પાયરની આબાદીનો પ્રશ્ન કેમ ભૂલી જાત? આપણા મહાન એમ્પાયર, એ ત્રણ શબ્દોએ ત્યાં ગાયત્રીના મંત્રની સિદ્ધિ સાબિત કરી. ખરી વાત એ હતી કે સાહેબનાં છેલ્લાં બે ખાણાં બગડ્યાં હતાં. ભૂખ સ્વભાવને બગાડનારી હતી. સિપાઈઓએ જ્યારે લાશને અદબભેર એક ઝોળીમાં ઉઠાવી ત્યારે પ્રાંત સાહેબે પણ મૃત્યુના માનમાં પોતાની ટોપી ઉતારી. ઝોળીને પડખે પડખે લાશના માથાને ટેકો આપતી ઓરત ચાલી. કેટલાક સિપાઈઓએ બીજી લાશને પણ ઉઠાવી. પછવાડે ગોરાઓ ઘોડા દોરતા ચાલ્યા. આખું ટોળું ડુંગરાની બહાર નીકળતું હતું ત્યારે ઘણાખરા પક્ષી માળામાં પેસી ગયા હતા. પણ મુવેલા બહારવટિયા માંહેલા એકાદનો કોઈ રખડતો કાળો રૂમાલ પગના વળેલા નખમાં ભરાઈ ગયેલો તે ન નીકળતો હોવાથી એક કાગડો એને લઈ લઈ ઉડ્યા ઉડ્યા કરતો હતો ને એનો વાંક ગુનો તપાસ્યા વગર જ બીજા કાગડાઓ એને ચાંચો મારી મારી કકળાટ મચાવતા ઘૂમતા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.